નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. vartej GIDC વિસ્તારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે LCB પોલીસે બે શખ્સની dharpakad કરી છે. LCB પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે vartej GIDC પાસેની અવાવરૂ જગ્યામાં દરોડો પાડ્યો હતો. પોલીસે વિદેશી દારૂની સત્તરસો સડસઠ બોટલ સાથે વરતેજ અને અમરેલીના બે શખ્સને ઝડપી લીધા હતા. LCBએ રૂપિયા છ લાખ ત્રાણું હજારની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.